D N T V, a leading local news channel of Vadodara.
Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલધામ ખાતે છેલ્લા ત્રણ દિવસથી ચાલતા એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞની પૂર્ણાહુતિ યોજાઈ હતી. સમગ્ર ભારત દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે લોક કલ્યાણ થાય તેમજ રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાના હેતુસર પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલધામ ખાતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના મુખ્ય યજમાન પદ હેઠળ ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞના છેલ્લા દિવસે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સહિત વરુ પરિવારના એકાવન યજમાનોએ એકસો એકત્રીસ બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાતઃ પૂજન, નરવાણ મંત્ર હોમ, ઉત્તર પૂજા સહિતની વિધિ કરી ચાર રસ્તે કંટાળું વધેરી યજ્ઞની પૂર્ણાહુતિ કરી હતી. યજ્ઞ પૂર્ણાહુતિ બાદ મુખ્ય યજમાન જેઠાભાઈ ભરવાડ અને બીજા પચાસ યજમાનો દ્વારા માતાજીની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં તાલુકા ઉપરાંત વરુ પરિવારના ભક્તોએ પણ આરતીનો લ્હાવો લીધો હતો. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાયજ્ઞમાં ગુજરાત સહિત મધ્યપ્રદેશ, બનારસ તેમજ અયોધ્યા જેવા વિવિધ સ્થળોથી આવેલા બ્રાહ્મણો દ્વારા યજ્ઞની વિધિ કરાઈ હતી. ચાંદલગઢ ખાતે યોજાયેલા મહાયજ્ઞમાં શહેરા તાલુકા તેમજ પંચમહાલ જિલ્લા સહિત આસપાસના જિલ્લામાંથી ભક્તોએ ઉપસ્થિત રહી એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
જય મા ખોડલ.
ફોન નંબર અઠ્યાવીસ શાસ્ત્રી અમિતભાઈ પંડ્યાના મુવાડા.
શહેરા નજીક આવેલ ખોડલધામ ખાતે ત્રિદિવસીય સત્ચંડી યજ્ઞનું જે આયોજન જેઠાભાઈ ભરવાડે કર્યું હતું, એ યજ્ઞની અંદર એકાવન કુંડી અને એકાવન યજમાનો દ્વારા આ સત્ચંડી અને શ્રી મહાયાગનો જે સંકલ્પ હતો તે આજે સંકલ્પ પૂર્ણ થયો છે.
ફોન નંબર અઠ્યાવીસ શાસ્ત્રી યશભાઈ ડાકોર. ફોન નંબર ઓગણત્રીસ શાસ્ત્રી દુર્ગેશભાઈ બનારસ. ફોન નંબર ઓગણત્રીસ શાસ્ત્રી નિસર્ગભાઈ ડાકોર.
આજે યજ્ઞને વિરામ આપ્યો છે. યજ્ઞને વિરામ આપવાથી જીવ માત્રનું કલ્યાણ થાય છે.
ફોન નંબર ત્રીસ શાસ્ત્રી ભૌમિકભાઈ ડાકોર.
આ યજ્ઞથી દરેક ભક્તોનું કલ્યાણ થાય છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તોએ આવી આજે માનો પ્રસાદ લીધો છે.
ભૌમિકભાઈ. ફોન નંબર
જે રીતે અયોધ્યાની અંદર પ્રતિષ્ઠાનું મુહૂર્ત છે તે જ મુહૂર્તની અંદર અહીંયા શરૂઆત કરી અને એ જ મુહૂર્તની અંદર યજ્ઞની પૂર્ણાહુતિ કરી છે. આ યજ્ઞનો અનેક ભક્તોએ લાભ લીધો અને પોતાના જીવને
ચાંદલગઢ મુકામે ત્રણ દિવસમાં એકાવન કુડી સતચંડી મહાયજ્ઞનું આયોજન હતું, તે આજ રોજ પરિપૂર્ણ થયું છે. એકસો એકત્રીસ બ્રાહ્મણો દ્વારા અને એકાવન કુડી યજ્ઞની અંદર બ્રાહ્મણો દ્વારા અને યજમાનો દ્વારા આહુતિ આપવામાં આવી અને આજે સાંજે શ્રીફળ હોમી માન્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ ધારાસભ્ય દ્વારા આજ રોજ યજ્ઞની પૂર્ણાહુતિ કરી અને તાલુકાના ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ હજાર જેવા લોકોએ આજે યજ્ઞનો લાભ લીધો છે.